નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં નંબર પ્લેટ વગરની ત્રણ કારમાં આવેલા અપહરણ દ્વારા બે યુવકોનું અપહરણ કરનાર 12 જેટલા લોકોની અટકાયત કરી છે. યુવકોને માર માર્યા બાદ અપહરણ કર્યાના CCTV footage સામે આવ્યા છે. વડોદરાના લક્ષ્મીપુરાની માધવબાગ સોસાયટીમાં રહેતા સંતોષ ગીરી ઉર્ફે સાગરગીરી પોલીસને જણાવ્યું હતું કે તાંદલજાના મધુરમ સોસાયટી પાછળ આયશા પાર્ક 2માં રહેતા સાકિબ પટેલની કારની લેવેચ મુદ્દે માથાકૂટ થતા ગાંધીનગરના ચિલોડાથી નંબર પ્લેટ વગરની ત્રણ સ્કોર્પિયો કારમાં હુમલાખોરો આવ્યા હતા. હુમલાખોરોએ સંતોષ ગીરી અને યુવરાજસિંહ ગોહિલને દંડાથી માર માર્યો હતો. હુમલાખોરોએ તેમને કારમાં ઉઠાવી જવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટનાના CCTV footage સામે આવ્યા છે. ત્યારે લોકોએ બૂમાબૂમ કરી હતી અને પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસ અપહરણકર્તાઓની આગળ સ્થળ પર આવી ગઈ હતી. પોલીસે સંતોષ ગીરી અને યુવરાજસિંહને અપહરણકારોની ચુંગાલમાંથી છોડાવ્યા હતા. ત્યારે પોલીસે સંતોષ ગીરી અને યુવરાજસિંહ તથા ગાંધીનગરથી આવેલા દીપક રબારી અને વિહાભાઈ રબારી સહિત કુલ 12 જણાને અટકમાં લઈ 10 લાકડીઓ કબજે કરી હતી. લક્ષ્મીપુરા પોલીસ દ્વારા તમામની પૂછપરછ શરૂ કરાઈ છે. અજાણ્યા શખ્સોએ અકસ્માત પણ સર્જ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
આજરોજ કંટ્રોલમાં વર્ધી આધારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન કોઈ વર્ધી પૂર્ણતા કરવા માટે ત્યાં જાય છે, ત્યારે ખબર પડે છે કે કોઈ સ્કોર્પિયો ગાડીવાળા છે, કોઈ વેહિકલવાળાની પીછો કરે છે અને વેહિકલવાળા ત્યાં સ્લીપ ખાઈને પડ્યા છે. અને જોકે એમને લાગ્યું નથી કાંઈ, પણ ગાય આડી આવતા સ્લીપ ખાઈને પડેલા હતા. અને પછી સ્કોર્પિયોવાળાને અને ગાડીવાળાને લઈને આવે છે ને બધી પૂછપરછ કરતાં એવી ખબર પડે છે કે જે પડી જનાર છે એ આ જે સ્કોર્પિયોવાળા છે, જે બહાર ગામથી આવેલા છે, એની ગાડી કંઈ લઈને આવતા રહ્યા છે. બાકીની પૂછપરછ, કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે, પણ એ ગાડી શા માટે લઈને આવ્યા, કોણ લઈને આવ્યું, ક્યારે લઈને આવ્યું અને આ લોકોને એ ગાડી માટે કેમ ખબર પડી, બધો તપાસનો વિષય છે અને કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.
પોલીસ તપાસ બાદ જ ઘટનાની સાચી હકીકત શું છે તે સામે આવશે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.